નમસ્કાર દર્શક મિત્રો, આજના ગુજરાતના મોટા સમાચાર જોઈએ તો રાજ્યમાં પડી રહેલ ભારે વરસાદને કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વધારે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં તેઓ જામનગર, દેવભૂમિ દ્વારકા અને વડોદરાની મુલાકાત લેશે. ભારે વરસાદના પગલે મુખ્યમંત્રી દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ગુરુવારે બપોરે 3:30 કલાકે તેઓ હવાઈ માર્ગે જામનગર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ જિલ્લા અધિકારીઓ સાથે બેઠક યોજીને સ્થિતિની સમીક્ષા હાથ ધરી હતી. વિશ્વામિત્ર નદીના પૂરના પાણીની સાથે વડોદરાના અનેક વિસ્તારોમાં મગર આવી ચડ્યા હોવાની ઘટના બની હતી. છેલ્લા 5 દિવસથી ફોરેસ્ટ વિભાગની ટીમ મગરને રેસ્ક્યુ કરી રહ્યા છે. વન વિભાગ સમક્ષ આવેલ ફોનને આધારે વન વિભાગ નિષ્ણાતોની ટીમે 10 મગરનું રેસ્ક્યુ કર્યું છે. વન વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂરમાં તણાઈને રહેણાંક વિસ્તારમાં આવી ચડેલા 10 મગરને સલામત રીતે રહેણાંક એરિયાથી દૂર કરાયા છે, જેમાંથી 2 મગરને પાછા નદીમાં છોડવામાં આવે છે, જ્યારે 8 મગરને વિશ્વામિત્રી નદીનું પાણી ઓસરે ત્યારબાદ પાછા નદીમાં છોડવામાં આવશે. વરસાદે દેવભૂમિ દ્વારકાની સ્થિતિ જાણે બગાડી નાખી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ધૂમથર ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ધૂમથર ગામ બેટમાં ફેરવાયું હતું. ભારે વરસાદ બાદ આ ગામમાં 4 લોકો ફસાયા હતા. આ તમામનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફસાયેલા આ તમામ લોકોનું કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર દ્વારા એરલિફ્ટિંગ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. વડાપ્રધાન પોતે ગુજરાતની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. વડાપ્રધાને સતત બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને સહાય કામો અંગેની માહિતી મેળવી હતી. રાજ્ય માટે રાહતના સમાચાર એ છે કે એમપીથી ગુજરાત પહોંચેલું ડીપ ડિપ્રેશન હવે ભયંકર સાયક્લોનમાં ફેરવાશે. 80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની વચ્ચે ગુજરાતમાં કચ્છમાં સાયક્લોનની આંખ બની રહી છે. આ ડીપ ડિપ્રેશન ધીમે ધીમે પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યું છે. 31મી ઓગસ્ટ બાદ ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં ફેરવાઈને ઓમાન પર ત્રાટકશે. ગુજરાતમાં હાલમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાઈ છે. ગુજરાત માટે રાહતના સમાચાર એ છે કે ડિપ્રેશન ગુજરાત પરથી નીકળી ગયા બાદ સાયક્લોનમાં ફેરવાશે. હાલમાં આ ડીપ ડિપ્રેશન સૌરાષ્ટ્ર પર કેન્દ્રિત છે, જેના કારણે કચ્છ અને જામનગરની સાથે દ્વારકામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીમાં જણાવાયું છે કે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં ભારે વાવાઝોડા સાથે ભારે વરસાદની સંભાવના છે. આ સાથે 55થી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આઈએમડીએ કચ્છ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર માટે રેડ એલર્ટ રાખ્યું છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં ફરી એકવાર સૌરાષ્ટ્ર અને કચ્છના 11 જિલ્લામાં 29 ઓગસ્ટે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
હવામાન વિભાગે રાજ્યમાં 29 ઓગસ્ટ સુધી ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 28 લોકોના મોત થયા છે અને 42,000થી વધુ લોકોને બચાવીને સુરક્ષિત સ્થળોએ પહોંચાડવામાં આવ્યા છે. ગુજરાત માટે રાહતના સમાચાર એ છે કે સાયક્લોનની ગુજરાત પર ઓછી અસર થશે. આજે અને કાલે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે.